સાણંદના વિરોચનનગર ગ્રામ પંચાયતમાં સમજૂતી કરાર મુજબ અઢી વર્ષ બાદ બીજા ઉમેદવારને સરપંચ પદ સોંપાયું. 2021માં સાણંદ તાલુકામાં 64 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી હતી ત્યારે 10 સમરસ થઈ હતી. એમાંથી વિરોચનનગર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલા ઉમેદવારની સીટ હતી, જેમાં વિશ્વાબેન હિતેશસિંહ બારડ અને ખાતુન બાનુ આરીફ ખાન બંને સરપંચ પદ પરથી ઉમેદવારી પત્ર નોંધાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે 20 જુલાઈને શનિવારના રોજ વિરોચનનગર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અગ્રણીઓ અને ગ્રામજનો દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી. વિરોચનનગરમાં વિકાસલક્ષી કાર્યો થાય અને પ્રગતિશીલ બની રહે તેમજ ગામમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુસર બંને ઉમેદવારોને અઢી અઢી વર્ષ સરપંચ પદ પર ગામની સેવાકીય પ્રવૃત્તિઓ માટે સમજૂતી કરાર કરવામાં આવ્યો હતો. તે દરમિયાન વિરોચનનગર ગ્રામ પંચાયત સરપંચ પદ પર વિશ્વાબેન હિતેશી બારડને અઢી વર્ષ પૂર્ણ થયા બાદ પંચાયત ખાતે સમજૂતી કરાર મુજબ અગ્રણીઓ અને ગ્રામજનો દ્વારા ખાતુન બાનુ આરીફખાન પઠાણને સરપંચનો હોદ્દો સોંપીને ગામમાં વિકાસલક્ષી કાર્યોમાં અગ્રેસર રહે એવી અપેક્ષા સાથે ખાતુન બાનુ આરીફ ખાનને સરપંચ પદ સોંપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સદસ્ય પ્રભાતસિંહ મકવાણા, તાલુકા સદસ્ય લિયાકત ખાન પઠાણ, પૂર્વ તાલુકા સદસ્ય રસુલ ખાન, સરપંચ હિતેશસિંહ બારડ અને આરીફ ખાન પઠાણ, પૂર્વ સરપંચ અનવર ખાન, ડેપ્યુટી સરપંચ અસલમ ખાન તેમજ ગ્રામ પંચાયત બોર્ડના સભ્યો સહિત અગ્રણીઓ, ગામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખાતુન બાનુ આરીફ ખાન પઠાણને વિરોચનનગર ગ્રામ પંચાયતના સરપંચ તરીકેની નિમણૂક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો વિરોચનનગરમાં આ મહત્વપૂર્ણ કાર્યને લઈને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. India Crime Coverage News bureau report, Fazal Khan Pathan સાથે Munna Vhora, વિરોચનનગર, સાણંદ.